ઘી, ચાસણી કે માવા વગર ફક્ત 10 મિનિટમાં બનાવી અને ઝટપટ તૈયાર કરો ગણપતિ બાપ્પાના પ્રિય એવા મોદક. આ મોદક બનાવવા ખૂબ જ ઇઝી છે. જો તમે લાઈફમાં ક્યારેય મોદક ના બનાવ્યા હોય તો પણ આ રીતેના મોદક તમે ખૂબ જ આસાનીથી ઘરે બનાવી શકો છો. વિડીયો જોઈતા પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મોદક બનાવવા માટે આપણે અહીંયા 1 ચમચી જેટલું બટર એડ કરીશું. બટર મેલ્ટ થઈ જાય ત્યારબાદ તેમાં 1 કપ જેટલું દૂધ એડ કરીએ. દૂધને પહેલાં સરસ રીતે ગરમ થવા દઈશું. ત્યારબાદ તેમાં આપણે 2 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરીએ. ત્યારબાદ હવે આપણે મોદકને યલો કલરના બનાવવા છે તો ચપટી જેટલો યલો ફૂડ કલર એડ કરીશું. ત્યારબાદ બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે તેમાં 8થી 10 તાતણા જેટલું કેસર એડ કરીશું અને કેસરને પણ સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે તેમાં 1 કપ જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. જેટલું દૂધ લીધું છે એટલો જ આપણે મિલ્ક પાવડર એડ કરવાનો છે. મિલ્ક પાવડર એડ કરવાથી મોદક એકદમ સરસ એવા સોફ્ટ અને ક્રીમી બનશે. હવે આ જ રીતે ચલાવતા જઈ અને 2થી 3 મિનિટ માટે આપણે તેને કૂક કરીશું. તો 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો આ રીતેનું મિક્સર બની અને સરસ રીતે તૈયાર થઈ જશે. હવે આપણે મિક્સરને એક બાઉલમાં કાઢી લઈએ અને મિક્સર રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય ત્યાં સુધી આપણે તેને ઠરવા માટે મૂકીશું. હવે મિક્સર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હાથમાં થોડું ઘી લગાવી અને તેમાંથી એકદમ સરસ એવો સોફ્ટ ડોટ તૈયાર કરીએ અને ત્યારબાદ આ રીતે મોદક બનાવવા માટેનું મોલ્ડ લઈ અને તેમાં પણ આપણે અંદરની તરફ ઘી લગાવીશું અને હવે તૈયાર કરેલું મિક્સર આપણે એડ કરીએ. આ જ રીતે આપણે એકદમ સરસ એવા મોદક તૈયાર કરીશું. આ રીતે મોલ્ડનો ઉપયોગ કરશો તો ખૂબ જ આસાનીથી માર્કેટ જેવા મોદક બની અને તૈયાર થઈ જાય છે. આપણે ઘી લગાવ્યું હતું એટલે મોદક જરા પણ નહીં ચોટે. તો તમે જોઈ શકો છો ખૂબ જ ઝટપટ બનતા એકદમ ટેસ્ટી એવા મોદક બની અને તૈયાર થઈ ગયા છે. હવે સેમ આ જ રીતે આપણે બધા જ મોદકને બનાવી અને તૈયાર કરી લઈએ. તો આ ગણેશ ચતુર્થી પર આ રીતેના એકદમ નવા, આસાન અને ટેસ્ટી મોદક તમે ઘરે જ જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરી તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.